નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. શું પણ મિત્રો તમારી ગાય ભેંસને મિત્રો ચારો ખાવાનું બંધ કરી દીધું છે? શું મિત્રો તમારી પશુ આહાર પણ નથી ખાતી, ચારો પણ નથી ખાતી, સૂકો ચારો નથી ખાતો, લીલો ચારો નથી ખાતી? શું તમારા પશુને મિત્રો જલ્દી ભૂખ નથી લાગતી? તો આજના વિડીયોની અંદર તમને 2 રૂપિયાના ખર્ચથી જ તમારા પશુને મિત્રો તમે ભૂખ પણ ઉગાડી શકો છો, ફેટ પણ વધારી શકો છો, દૂધ પણ વધારી શકો છો. સાથે સાથે મિત્રો તમે ઘણા બધા ફાયદાઓ આજના વિડીયોની અંદરથી તમે મેળવી શકવાના છે. ફક્ત મિત્રો તમે 2 રૂપિયાના ખર્ચથી જ તમારા પશુને મિત્રો તમે તંદુરસ્તી જાળવી શકો છો. આજે મિત્રો તમારા માટે એવો ફોર્મ્યુલા લઈને આવ્યો કે 2 રૂપિયાના ખર્ચથી જ તમે ઘણા બધા ફાયદાઓ છે એ પણ તમે મેળવી શકો છો. કારણ કે મિત્રો આપણા પશુને ભૂખ ન લાગવાથી ઘણું બધું નુકસાન છે આપણા પશુની અંદર જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો આપણું પશુ ચારો પણ નહીં ખાય તો તેનાથી દૂધ નહીં વધી શકે. આપણું પશુ મિત્રો જલ્દી પાણી નહીં પીવે તો તેના લીધે પણ મિત્રો દૂધ પણ નથી વધતું. સૂકો ચારો નહીં ખાય તો ફેટ નહીં વધી શકે, લીલો ચારો નહીં ખાય તો તેનાથી દૂધ નહીં વધી શકે, પાણી નહીં પીવે તો તેનાથી પણ મિત્રો દૂધ નથી વધતું. આપણા પશુની અંદર ઘણા બધા પશુને ભૂખ ન લાગવાથી તમારા પશુને ભૂખ જ નથી લાગતી તો તેનું દૂધ પણ ક્યાંથી વધી શકે છે, ફેટ પણ ક્યાંથી વધી શકે છે? ઘણા બધા નુકસાન આપણને જોવા મળતા હોય છે. ફક્ત મિત્રો આજે તમે 2 રૂપિયાના ખર્ચથી જ તમારા પશુને મિત્રો તમારા પૂરી તંદુરસ્તી મેળવી શકવાના છો. સાથે સાથે શું તમારું પશુ મિત્રો તમે ફેટ પણ વધારવા માગો છો, દૂધ પણ વધારવા માગો છો? શું તમારું પશુ એકદમ ચારો ખાવાનું બંધ કરી દીધું છે? ઘણા બધા ફોર્મ્યુલા આપ્યા છતાં પણ તમારું પશુ હજી સુધી ચારો નથી ખાતું? તો આજના વિડીયોની અંદર તમને સ્ટેપ બાય માહિતી આપવાના છીએ. તો ચાલો વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલાં એક લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. કે સૌ પ્રથમની અંદર શું છે કે તમારા મિત્રો માર્કેટમાંથી એવી વસ્તુ લાવવાની છે અને જો આ વસ્તુ તમે માર્કેટમાંથી લાવ્યા પછી જો તમારા પશુને તમે આપી દીધી તો તેનાથી તમે અઢળક ફાયદાઓ તમને મળવાના છે. કારણ કે મિત્રો આજ સુધી યુટ્યુબની અંદર તમને આવો વિડીયો ક્યાંય પણ જોવા નહીં મળે. તો આજના વિડીયોની અંદર તમને તમારે સિક્યુર તમારા માટે એક માહિતી તમારા સુધી પહોંચાડવાના છે કે જો તમે આ વિડીયોને એન્ડ સુધી તમે પૂરો જોઈ લેશો તો આજના વિડીયોની અંદર એવા એવા તમને રામબાણ ઉપયોગી તમને જે દવાઓ બતાવવાનો છું કે જો આ દવા તમારા પશુને આપી દીધી, ફક્ત 2 રૂપિયાના ખર્ચની અંદર તમે વધુ દૂધનું ઉત્પાદન મેળવી શકશો. સાથે સાથે મિત્રો તમે ભરપૂર માત્રાની અંદર તમે ફેટ છે એ પણ તમે મેળવી શકવાનો છો. તો ચાલો વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલાં લાઇકનું બટન છે દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો તમારા કરિયાણાની દુકાન ઉપરથી લાવવાનું છો કે માર્કેટની અંદર તમે જશો તો ત્યાંથી મિત્રો તમારે શું છે, માર્કેટમાંથી કરિયાણાની દુકાન ઉપરથી મિત્રો તમારે કાળું મીઠું આવે છે એ પણ લઈ લેવાનું છે. કારણ કે મિત્રો માર્કેટની અંદર આપણે માર્કેટમાં 3-4 કલરના મીઠા મળતા હોય છે. એક સફેદ મીઠું આવતું હોય છે, તો તમારે કયું મીઠું લેવું જરૂરી છે? તો મિત્રો તમારે બ્લેક કલરનું કાળું મીઠું આવે છે એ લઈ લેવાનું છે, કે પથ્થરવાળું મીઠું આવે છે. તમે ઘણીવાર આ જોયું હશે અને તેનો ઉપયોગ તમને નહીં ખબર હોય કે આનો ઉપયોગ આપણે કઈ રીતે કરવો જોઈએ. તો આજના વિડીયોને તેનો ઉપયોગ કરતાં તમને સમજાવવાનો છું. તો માર્કેટમાંથી મિત્રો તમને જે કાળું મીઠું આવે છે, જે મોટું મોટું પથ્થરવાળું મીઠું આવે છે, એ પણ ના મળે તો સાઈડમાં મિત્રો તેનો સ્ક્રીનશોટ પણ હું તમને બતાવી દેવાનો છું કે આ મીઠું તમે લાવવાનું છે. તમારે કેટલું લાવવાનું છે? એકદમ સસ્તું છે, વધારે પૈસા પણ નથી. કે ઘણા પાસે કોમેન્ટ કરશે કે સર તમે તો 2 રૂપિયાના ખર્ચથી ઘણા બધા ફાયદાઓ બનાવવાના હતા. ફક્ત મિત્રો 5-10 રૂપિયાનો જ ખર્ચો તમારે કરવાનો છે, વધારે મારે વાલીડાઓ તમારે ખર્ચો કરવાની જરૂર નથી. ફક્ત તમે માર્કેટમાંથી 10થી 15 રૂપિયાની તમને કમસે કમ મિત્રો મીઠાની કાળા કલરનું મીઠું તમારે લાવવાનું રહે છે. એ પણ ફક્ત મિત્રો 1 કિલો જેવું તો લાવી તમારા ઘરે લાવીને મૂકી દેવાનું છે. હવે તેનો ઉપયોગ કઈ રીતે કરવાનો છે, તેનાથી કયા કયા ફાયદાઓ શું, તે પણ મારે તમને સ્ટેપ બાય માહિતી આપવી છે. તો સૌ પ્રથમની અંદર વાત કરીએ તો જ્યારે પણ મિત્રો તમારા પશુનું તમે મિલ્કિંગ કરો છો કે તમારા પશુને મિત્રો સવારે તમે ખાણદાણ આપો છો અથવા મિત્રો કોઈ પશુ આહાર આપી રહ્યા છો, લીલો ચારો આપો છો, સૂકો ચારો આપો છો, જ્યારે ને જ્યારે તમારા પશુનું તમે મિલ્કિંગ કરતા હશો, મિલ્કિંગ કર્યા પહેલાં કે મિલ્કિંગ કર્યા પછી તમે કંઈ ને કંઈ તમારા પશુનું ખાવા માત્ર તો મૂકતા જ હશો. દલિયા મૂકતા હોય, સૂકો આહાર મૂકતા હોય, પશુ આહાર મૂકતા હોય, કંઈ પણ મૂકતા હોય, અથવા મિત્રો ઘઉંનું ભૂસું જ ના મૂકતા હોય, તો તેની અંદર તમારે શું કરવાનું છે કે 20 ગ્રામ 20 ગ્રામ જેવું મિત્રો તમારે કાળું મીઠું છે તે લઈ લેવાનું છે. અને તે મીઠું છે જે તમારા પશુને મિત્રો તમે જે ખાણદાણ આપો છો, જે પશુ આહાર આપો છો, જે આપતા હોય XYZ, તેની અંદર આ 20 ગ્રામ જે કાળું મીઠું છે એ મિત્રો તમારા અંદર એડ કરી દેવાનું છે. હવે કાળું મીઠું ખવડાવવાથી કઈ રીતે ફેટ વધી જવાના, કઈ રીતે દૂધ વધી જવાનું કે કારણ કે મિત્રો જેટલું માત્રાની અંદર તમારું પશુ મીઠું ખાશે તેટલી માત્રાની અંદર શું છે તેને બહુ તરસ લાગશે. કે તરસ આપણા પશુને લાગી તો તેનાથી શું છે કે આપણું પશુ સારી રીતે પાણી પી લેશે. તમારું પશુ જેટલું મિત્રો પેટ ભરીને પાણી પીશે તેટલી જ માત્રાની અંદર તેને દૂધનું ઉત્પાદન કરવા માટે બહુ તાકાત મળવાની છે. કે જ્યારે મિત્રો તમારું પશુ મિત્રો તમે જે ખાણદાણ આપતા હતા, જે પશુ આહાર આપતા હતા, જે ચારો આપતા હતા, તમારું પશુ નહોતું ખાતું, તો તેનાથી શું છે કે તમને તે મીઠું અંદર એડ કરવાથી શું છે, તમારે જે સૂકો ચારો આપો અથવા ભૂસું આપણે ઘઉંનું આપતા જે પણ આપતા તેને અંદર નાખ્યું, તેને સામાન્ય મીઠું મીઠાશ જેવું લાગશે મોઢાની અંદર. તો આ ખવડાવવાથી શું છે, જલ્દીની પશુનું ભૂખ પણ ઉઘડશે. કે તમે મીઠું તો અમારા પશુને ખવડાવ્યું તો તેના શું તેમને તરસ બહુ લાગશે, તો તરસ લાગવાથી આપણું પશુ પાણી પીશે, પાણી પીવાથી દૂધનું ઉત્પાદન વધશે. અને મીઠું તમે કોઈ પણ ખાણદાણની અંદર નાખશો તો તેનાથી ભૂખ વધશે. ત્યાર પછી મિત્રો આપણે તમે તમારા પશુનો તમે ચારો નાખશો તેનાથી શું છે, પશુની તરસ ઉઘડશે, તો તેનાથી પણ આપણને દૂધ વધવાના અંદર એક સ્ટેપ આપણે સમજી લીધું. કે તમારું પશુ મિત્રો ચારો નહોતું ખાધું, મૂકી દો એક બાર સાઈડમાં, બરોબર. હવે શું છે, હવે દોડીને ચારો ખાવા લાગશે.
કે તમારા પશુને હવે જે તમે ખાણા દાણા આપો છો, જે પશુ આહાર આપો છો, તેની અંદર તમારા 20 ગ્રામ 20 ગ્રામ મીઠું મિક્સ કરીને આપી દેવાનું ચાલુ રાખો અઠવાડિયું 10-15 દિવસ સુધી. પછી તમે જુઓ કે તમારું પશુ જે મિત્રો ખાણાદાણ જે પશુ આહાર નહોતું ખાતું એ મિત્રો દોડીને ખાવા લાગશે. આ એકદમ રામબાણ ઉપયોગી વસ્તુ છે. તમે એકવાર ટ્રાય કરો તમારા પશુ ઉપર, તમને પછી કેવું રિઝલ્ટ મળે છે ત્યાર પછી મિત્રો તમે કોમેન્ટની અંદર મને અવશ્ય તમારો જવાબ મને પહોંચાડજો. તો આ રીતે તમારા કમસે કમ 10થી 15 દિવસ આપવાનું. તો તમારે સાંજે આપો તો સાંજે આપવાનું, સવારે આપો તો સવારે. ત્યાર પછી હવે મિત્રો બીજા નંબરની અંદર એક તમારે કામ કરવું જરૂરી છે કે તમારા પશુનું મિત્રો તમારે ડીવર્મિંગ કરાવવું જરૂરી છે. હું દરેક વિડીયોની અંદર કહેતા હોઉં છું મારા લીડાઓ કે તમારા પશુનું તમે ડીવર્મિંગ કરાવી લેજો, ત્યાર પછી તમારા પશુનું તમે દૂધ છે તમે વધારી શકો છો. કે ડીવર્મિંગ કરવાથી શું ફાયદા હશે? પશુની અંદર તમે જે પણ ખાણદાન આપશો, જે પશુ આહાર આપશો, જે પણ ચારો આપશો, તો તેને પેટની અંદર સારી રીતે તમને લાગી જશે. તો આપણા પશુની અંદર ડીવર્મિંગ નહીં કરાયેલું હતું, જે તમારા પશુને તમે ખાણાદાણ આપો છો, જે પશુ આહાર આપો છો, જે કરમિયા છે, જે કીડા છે, પશુને સારી રીતે તેનું એબ્ઝોર્બ નહીં થવા દે. તમે અડધો ચારો તો આપણા કીટાણુ ખાઈ જશે અને પેટની અંદર સારી રીતે તેને એબ્ઝોર્બ નહીં થવા દે. એટલા માટે મિત્રો તમને દરેક વિડીયોની અંદર કહેતો હોઉં છું કે પશુનું ડીવર્મિંગ કરી લેવું જરૂરી છે. અત્યારે માર્કેટિંગની અંદર ઘણી બધી ડીવર્મિંગની ગોળીઓ પણ પડતી હોય છે. કે જ્યારે પણ મિત્રો તમે મેડિકલ સ્ટોરની અંદર જશો તો ત્યાં ફક્ત મિત્રો તમારે કહેવાનું છે કે મને મારા પશુને મિત્રો ડીવર્મિંગ કરવાની ગોળી આપો, તો તમને ગોળી ત્યાંથી મળી જવાની છે. કે તે ગોળીનો આપણે સહી ઇસ્તેમાલ કઈ રીતે કરવો? કે સવારના ટાઈમની અંદર તમારા પશુને મિત્રો ભૂખ્યા પેટે તમારે આ ગોળી આપવાની છે. આ પશુને તમે ચારો નાખો છો તો એના પહેલાં આપવાની. તમારા જે પશુનો ડીવર્મિંગ કરાવવું હોય તે પશુને મિત્રો ગોળી આપી દેવાની, બરોબર? રોટલીની અંદર આપો અથવા કોઈ પણની અંદર તમારે નાખીને આપી દેવાની, બરોબર? ત્યાર પછી મિત્રો 1 કલાક પછી મિત્રો તેને પાણી પણ નથી આપવાનું, તેને ચારો પણ નથી આપવાનો. 1 કલાક પછી મિત્રો તમે આ બધી વસ્તુ તેને આપી શકો છો. ડીવર્મિંગની ગોળી છે તે મિત્રો ભૂખ્યા પેટે 1 કલાક પછી મિત્રો તમે ચારો ખાણબાણ તમે આ બધું મૂકી શકો છો. 1 કલાકની અંદર અંદર મિત્રો કોઈ પણ વસ્તુ તમારે આપવાની જરૂર નથી. હવે મિત્રો તમારે એક વાત સમજવી જરૂરી છે કે તમારા પશુનું ભરપૂર માત્રાની અંદર તમે દૂધનું ઉત્પાદન માગો છો તો અત્યારે મેડિકલ સ્ટોરમાંથી એક મિત્રો તમારે લીવર ટોનિક લાવી દેવાનું છે. 1 લીટરની તમારે લીવર ટોનિક તમારે લાવીને મૂકી દેવાની ઘરે. કે તે આપ પશુને કઈ રીતે આપવાની છે? કે તમારા પશુને મિત્રો તમે જે ખાણાદાણ જે પશુ આહાર આપો છો તે 50 ગ્રામ તમારા પશુનું પી દેવાની છે. કે તેનાથી પણ મિત્રો તમારા પશુની ભૂખ ઉઘડશે, તમારું પશુ સારી રીતે ચારો ખાશે, તમારા પશુનું તમે જે ખાણાદાણ જે પશુ આહાર આપો છો તેને સારી રીતે એબ્ઝોર્બ થઈ જાય, તમારું પશુનું જલ્દી પાચન પણ સુધરશે. તો મીઠું ખવડાવવાથી, કાળું મીઠું ખવડાવવાથી પશુને કયા ફાયદા છે? તો સારી રીતે તમારા પશુનું મિત્રો જે તેને સારી રીતે તેને ગેસ છે, આફરો છે, આવું બધા પાચન સારી રીતે રહેશે. બધું કામ તમારું મીઠું ખવડાવવાથી બધું તમને પેટની અંદર ગેસ થઈ જતું હોય, આફરો ચડી જતો હોય. ત્યાર પછી મિત્રો તમારા પશુનું મિત્રો પોયલો કરવાની અંદર પણ મિત્રો તમને થોડી થોડી સમસ્યા આવતી હોય તે બધી પણ દૂર કરી શકે છે. ઘણા બધા ફાયદાઓ છે. સાથે સાથે મિત્રો તમારા પશુનું મિત્રો કોઈ પણ ખાણાદાણની અંદર તમારા મિનરલ મિક્સચર પાવડર મિત્રો 50 ગ્રામ આપવો જરૂરી છે. તેનાથી પણ મિત્રો અઢળક ફાયદાઓ આપણા પશુની અંદર તમને મળવાના છે. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. આજના વિડીયોની અંદર ફક્ત મિત્રો એક લાઇકનું બટન છે તે દબાવવાના ના ભૂલતા. તો ચલો ફટાફટ તમે લાઇકનું બટન દબાવો, ત્યાર પછી જ મિત્રો હું જવાનો છું અહીંયાથી. ફટાફટ લાઇકનું બટન દબાવો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા અને મારા દોસ્તોની અંદર આ વિડીયોને તમે શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોની અંદર ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે.